નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીશું તે જાણીએ. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કાળા ગુલાબ વિશે, તે ક્યાં ખીલે છે અને ક્યાં જોવા મળે છે. દુનિયામાં ગુલાબના ઘણા પ્રકારો છે અને અમુક રંગના ગુલાબ અમુક પ્રકારના સંબંધો માટે ખાસ મનાવવામાં આવે છે. જેમ કે લાલ ગુલાબ પ્રેમ માટે, પીળું ગુલાબ દોસ્તી માટે. એવી જ રીતે જો તમે કોઈને નફરત માટે કાળું ગુલાબ આપો તો વેલ, આ પ્રકારના કાળા ગુલાબ ટર્કી ઉર્ફ તુર્કીમાં ઉગે છે. જો તમે ક્યારેય તુર્કીમાં જવાનું થાય અને તે સમયે ઉનાળો હોય તો દુનિયાના આ સૌથી દુર્લભ કાળા રંગના ગુલાબ જોવાનું ભૂલતા નહીં. હવે તમે કહેશો કે કાળું ગુલાબ તો ક્યાં હોતું હશે, પણ જવાબ આ વાત તદ્દન સત્ય હકીકત છે. તુર્કીશ આલ્ફેન્ટી રોઝ ને દુનિયાનું સૌથી દુર્લભ ગુલાબ છે. તેનો બ્લેક રંગ છે. આ ગુલાબ જોઈને તમે એવું થાય છે કે નક્કી તેને કોઈએ રંગ કર્યો હશે, પણ જવાબ તેના રંગનો પૂરનારો કુદરત પોતે છે, એટલે કે તેનો કાળો રંગ કુદરતી છે. આ બ્લેક ગુલાબ અહીંથી આગવી ઓળખ છે. આ ગુલાબ તદ્દન બ્લેક દેખાય છે અને તેનો કાળો રંગ પણ ગાઢો છે. આ ફૂલ અન્ય ફૂલોની જેમ ઋતુગત છે અને આ ઉનાળાના સમયમાં ગણીગાંઠી સંખ્યામાં જ ઉગે છે. આ ફૂલ હાલ્ફેન્તીના નાનકડા તુર્કીશ ગામમાં જોવા મળે છે. આ યુનિક અને દુર્લભ ફૂલ આપનારા નાનકડા ગામનો ખરેખર આભાર માનવો જોઈએ. આ ગુલાબનો આકાર રેગ્યુલર ગુલાબ જેવો જ છે, પણ આ ગુલાબને અન્ય ગુલાબોથી જુદો પાડે છે. અહીંના લોકોનું કહેવું છે કે આ ફૂલ રહસ્ય, આશા, પેશન તેમજ મૃત્યુ અને ખરાબ સમાચાર માટે પણ એક સિમ્બોલ માનવામાં આવે છે. જૂના અને નવા હાલ્ફેન્તી વચ્ચેના નાનકડા વિસ્તારમાં આ સુંદર કાળા ગુલાબ પાણીમાં ઉગેલા જોવા મળે છે. અહીંના સ્થાનિક રહેવાસીઓના આ દુર્લભ ગુલાબના છોડને ઉખાડી તેને પોતાના ઘરે રોપે છે, પણ અહીંનું વાતાવરણ આ ફૂલોને કંઈક જમતું નથી એટલે તે કરમાઈ જાય છે. તો આજે આપણે આ વિડીયોમાં કાળા ગુલાબ વિશે જાણ્યું. આવી જ અવનવી માહિતી જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.